બોલો હવે, બોલો કે ને ખબર પડે.
બોલવાનું છે પણ ખાવા ખાવું ને એટલે મને બોલાતું નહીં. તારે તો પંચાયત કરવાની જ નહીં આમાં બે વચ્ચે. જો તારે પંચાયત નહીં કરવાની, અમે ગમે તે હોય અમે રસ્તામાં બેસીને ખાઈએ. શું કહેવા વાળું? સર પહેલા ઘરમાં ઘરમાં જતી રે એમ ના, અમારા કનેક્શન બગડે તમારે.
તમારે તમાર પણ તમાર ચો વચ્ચે બોલવાનું આવે?
હા,
અહીંયા રહ્યા
ત્રીજો ચોથા નંબર આવે, ચોથા નંબર
ઊભો પાંચમા નંબરે આવો.
તારો રસ્તો તો ઓમ છે,
તારો રસ્તો
મારો રસ્તો વાય જ છે.
આ તો આવડી આવડી રોજ ઉઠી રોજ
આજે
કારણ એ તો
ઉઠી રોજ
આજે બધું
કટલા
ઉઠી.
ઊંકું થયું આજે.
હું આજ જ
હોવા
એ આજે ઊંકું
અને
હોવા
થયું કોઈ બાન.
ઓવો કોઈના તો લબા લહા કદાચ ઊંઝ્યા.
તાણ
આજે ઊંકું થયું.
હમ
બોલવાનું ચાલવાનું.
ઓવા
હોવા. શું આયા હોય કણા? કને બોલાયા તા?
માર ઘર, માર ઘર.
આઈ ગયો હોતે
શું ઘર
તું સ્વ તું સ્વર્મિન ખાવાનું કર.
લડવાના હુરો થઈ જાય હો.
શું ખાવાનું કરું? ખાવા તો ખાઉં છું. તા
ઘરમાં ઊંઝા છે. ડોહાને તો તો બીક લાગે હિમને.
તાણ ડોહો તો એમને શેકડીમાં
હા, શેકડીમાં લાઈ લીયા શેકડી.
અલી રોટલી વચ્ચે નહીં મારા ડોહા માટે. વીડિયો ના મેલતી, વીડિયો ના મેલતી, વીડિયો મેલતી.
રંજન આવે ને એટલે વીડિયો ઉતારવાનો.
આ મેલવા હેડ્યા પેલા ના લ્યો પેલા જમાદાર ના.
રાતે ડોન.
ઓવે આવ્યું કોક.